ગુજરાતમાં ભારે વરસાદના કારણે ત્રણ દિવસમાં ગુજરાતને જોડતી તેત્રીસ ટ્રેનો રદ કરવામાં આવી છે. અમદાવાદના ટર્મિનલ ટુના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટના એપ્રોનમાં પણ પાણી ભરાઈ ગયા હતા. ગુજરાતમાં ભારે વરસાદને કારણે ત્રણ દિવસમાં ગુજરાતને જોડતી તેત્રીસ ટ્રેનો રદ કરવામાં આવી છે, જ્યારે ટ્રેક ઉપર પાણી ભરાઈ જવાના કારણે ઘણી ટ્રેનોના રૂટ બદલવામાં આવ્યા છે. તેમજ ભારે વરસાદના કારણે અમદાવાદના ટર્મિનલ ટુના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટના એપ્રોનમાં પણ પાણી ભરાઈ ગયા હતા. આ ઉપરાંત અમદાવાદને જોડતી પચાસથી વધુ ફ્લાઇટ્સ બે દિવસમાં મોડી પડી હતી, જ્યારે ત્રણ એરપોર્ટ ઉપર પચાસથી વધુ ફ્લાઇટ્સ કેન્સલ થઈ હતી. અમદાવાદમાં ભારે વરસાદના કારણે પશ્ચિમ રેલવેની ટ્રેન સેવા પણ પ્રભાવિત થઈ છે, જેમાં ભારે વરસાદના કારણે અઠ્યાવીસમી ઓગસ્ટ બુધવારની પશ્ચિમ રેલવે મંડળની આઠ ટ્રેનો રદ કરાઈ છે. તેમાં વડનગર વલસાડ, અમદાવાદ મુંબઈ central express, Rajkot Secunderabad express, Porbandar Dadra express, Jamnagar Vadodara intercity express, Mumbai central Ahmedabad Shatabdi express, Dadar Porbandar express અને અમદાવાદ મુંબઈ સેન્ટ્રલ વંદે ભારત એક્સપ્રેસ રદ કરાઈ છે.